મિત્રો, જેવું કે આપ સૌ જાણો છો એમ મકર સંક્રાંતિ એ ભારતના મુખ્ય અને પવિત્ર તહેવારોમાંનો એક છે. આ તહેવાર સૂર્યદેવના મકર રાશિમાં પ્રવેશનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસથી સૂર્ય ઉત્તરાયણમાં પ્રવેશ કરે છે, જે જ્યોતિષ અને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી અત્યંત શુભ માનવામાં આવે છે. આ તહેવાર પ્રકૃતિના પરિવર્તન, ઋતુચક્ર અને સકારાત્મક ઉર્જાની શરૂઆતનો સંકેત આપે છે. વર્ષમાં કુલ 12 સંક્રાંતિ આવે છે, જેમાંથી મકર સંક્રાંતિનું અતિ વિશેષ મહત્વ છે. મકર સંક્રાંતિ એ પવિત્ર ક્ષણ છે જ્યારે સૂર્યદેવ ધનુ રાશિમાંથી નીકળીને મકર રાશિમાં પ્રવેશ કરે છે. જ્યોતિષશાસ્ત્રમાં આને સૂર્યનું ઉત્તરાયણ કહેવામાં આવે છે, જે પ્રકાશ, ઉર્જા, શુભતા અને સકારાત્મક પરિવર્તનનું પ્રતીક છે. વર્ષ 2026માં મકર સંક્રાંતિ 14 જાન્યુઆરી બુધવારના રોજ છે, જે તેને વધુ શુભ બનાવે છે, કારણ કે બુધવારનો સંબંધ બુદ્ધિ, વ્યવસાય, વાણી અને વિવેક સાથે છે. તેમજ આ દિવસે પોષ વદ અગિયારસ એટલે કે ષટતિલા એકાદશી પણ છે. આ કારણે આ પર્વ 3 ગણો લાભ આપનાર રહેશે. જો આપણે 2026ની મકર સંક્રાંતિના શુભ મુહૂર્તની વાત કરીએ તો મકર સંક્રાંતિની ક્ષણ બપોરે 3:13 છે. આ તે ચોક્કસ સમય છે જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે. આ સમય દરમિયાન દાન, જપ અને તીર્થ સ્નાન કરવું વિશેષ ફળદાયી માનવામાં આવે છે. જો આપણે મકર સંક્રાંતિના પુણ્યકાલની વાત કરીએ તો તેનો સમય બપોરે 3:13થી 5:47 સુધી છે, જેનો કુલ સમયગાળો 2 કલાક 34 મિનિટનો છે. આ સમય દરમિયાન કરવામાં આવતી પ્રવૃત્તિઓ જેવી કે સૂર્યને અર્ઘ્ય આપવું, તલ, ગોળ, ચોખા અને કપડાનું દાન કરવું, મંત્રોનો જાપ કરવો, ગંગા અથવા અન્ય પવિત્ર તીર્થમાં સ્નાન કરવું અત્યંત શુભ અને પુણ્યશાળી માનવામાં આવે છે. અને મકર સંક્રાંતિના મહાપુણ્યકાલની વાત કરીએ તો તેનો સમય બપોરે 3:13થી 4:58નો છે, જેનો કુલ સમયગાળો 1 કલાક 45 મિનિટનો છે. હવે એ જાણીએ કે મકર સંક્રાંતિ પર શું કરવું અને શું ન કરવું. આ શુભ દિવસે ખાસ ધ્યાન રાખવાની કેટલીક બાબતો આ મુજબ છે. સવારે વહેલા ઉઠવું અને સ્નાન કરવું અને સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવું. શુભ અને સકારાત્મક સંકલ્પ લેવા અને કોઈપણ પ્રકારના વિવાદ અથવા નકારાત્મક વિચારોથી દૂર રહેવું.
આ દિવસે અહંકાર, ક્રોધ અને ઈર્ષ્યા ટાળવી જોઈએ. જો તમે મકર સંક્રાંતિને આત્મચિંતન અને સેવાની ભાવના સાથે ઉજવશો, તો તેનો પ્રભાવ લાંબા સમય સુધી તમારા જીવન પર રહેશે. હવે આપણે મકર સંક્રાંતિ પર દાનના મહત્વ વિશે જાણી લઈએ. મિત્રો, આપણા શાસ્ત્રોમાં મકર સંક્રાંતિ પર દાનને ખૂબ જ પુણ્યશાળી ગણાવવામાં આવ્યું છે. આ દિવસે તલ, ગોળ, ચોખા, ખીચડી, કપડાં, ધાબળા અને અનાજનું દાન કરવું વિશેષ ફળદાયી માનવામાં આવે છે. તલનો સંબંધ શનિદેવ સાથે અને ગોળનો સંબંધ સૂર્યદેવ સાથે છે. તેથી તલ અને ગોળનું સેવન અને દાન બંને શુભ માનવામાં આવે છે. આ દિવસે જરૂરિયાતમંદોને દાન કરવાથી ગ્રહદોષ તો ઓછો થાય જ છે અને સાથે સાથે મનમાં ઊંડી શાંતિ પણ મળે છે. મકર સંક્રાંતિ પર કરવામાં આવેલ દાન તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંતુલન લાવવામાં મદદ કરી શકે છે. મિત્રો, આપ સૌને આ વર્ષની મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ વર્ષની મકર સંક્રાંતિ સારી રીતે ઉજવાય અને આપ સૌ તેનું ઉત્તમ ફળ મેળવી શકો એ જ પ્રાર્થના. આ વિડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે તો આને લાઈક અને શેર કરી વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો.